હવે જો આનું
પકડો પકડો.
કાના કાંઈ બસ લે ઘડી કાંઈ હાલો.
આનું
અરે ઘડી નહીં કાના
જો જો
ઉતરવાની ખબર.
તો બધા મજામાં મજામાં જ હઈશું. આજ અમે આવી ગયા છીએ નવા લોકેશનમાં ને આજ પાછા શોર્ટ વિડીયોનું ને એવું શૂટિંગ કરવાનું છે, તો અમારા નવા બ્લોગમાં જોતા રહીજો કેવા કેવા કરવી છે. જુઓ આ આવી ગયા છે ને આ બધા તૈયાર થઈ ગયા ને આપણે અંદે આવું સરસ મજાનું લોકેશન છે અને લુખી પાલટી ઊભી છે.
નથી પાલતી કોઈ નથી.
જો નુકસાન કરી નાખ્યું અત્યારમાં.
હા હો હો, જો બસો રૂપિયાનું નુકસાન છે. જો આ બધે આવું રીતના આવું બધે કરે મીઠા રાખે અને આવું બધું સરસ મજાનું લોકેશન છે. જો
હાલો, જો આપણે આવી ગયા છીએ આજી ડેમે આજે વિડીયા ઉતારવા. આગળ કેવું છે એ તમને હું બતાવીશ, જોજો બરાબર.
જો જો આને લો આ શીખે છે,
જો આ વાહન મફતિયા ચક્કર જડે જાવ નહીં, બહુ ચક્કર જડે. પડી જાય.
શરત લગાડી છે આ બે માં કોને ચક્કર ચડે છે.
અરે ઊભી રાખજે ગાંડા, મરી જાય તોય. કાનુડા ઊભી રાખો.
જો મિત્રો, આ વિડીયો
બધું આટલું બધું નથી
વિડીયો બનાવવામાં જો આવું થાય
મને તમને કઈ નથી, તમને કઈ નથી
કા કેમ કાન મોઢું
પડી જતો નહીં.
હે.
હા,
જો કેટલી બીક લાગી છે. જો આ બધા અત્યારે હિંચકામાં એક વિડીયો બનાવવાના છે ને, તો એમાં ટ્રાય કરે છે. જો જો મિત્રો વિડીયો બનાવે છે અને જોજો હો, જો આ ઘરવાળાની ડાયજ કાઢ
મારે કાકલો નો પકડો ને તમે ડોક પકડો, તમે ડોક પકડો, એમને ડોક, ના ના ડોક પકડો, ડોક,
વિડીયો બનાવવાનો અમારા ભાઈબંધ છે તપભાઈ, આ અમારા જમાઈ રાજા. હા હા
હા ડોક પકડો, ડોક
પડખેથી લીજો.
હા હા હાવ નજીક.
અત્યારે એટલું એટલું જ લો, પછી ચંપલ કાઢું ને ફેર ફેર થઈ જાય.
તો આટલી મહેનત કરવી પડે.
ડોક ડોક કરો ને. હાલે હાલે હાલે.
One two three start. પત્ની ગમે એવી માથા ભારે હોય, આમ કરીને આમ સંપલ કાઢવાનું, પાછું આમ પહેરી લેવાનું, ડટી ગો.
આ તમારા ભાઈબંધ ભાઈબંધ નો બનાવી નાખો. હાલો દારૂડિયો ભાઈબંધ.
આવું થાય મિત્રો. જો પાછા બનાવીને જોવે હોતન હારો બન્યો એક નથી બન્યો એમ. તો આવી મહેનત કરી તો આજે બ્લોગમાં ઘણે આનંદ કરાવવાના, મજા કરાવવાની. દર્શક મિત્રો, હવે વિડીયો ઉતારી ઉતારીને થઈ ગયા છે ભૂખા.
મને સાંભળી
જુઓ હવે બધાએ ચાલુ કરી દીધું છે.
મીઠા તાળી દેવાનું
જો શું શું વઘારેલા ભાત, સોડા, આ મજા આજે પીવે,
ભોજન સંભાળ્યું.
એમાં પછી મોટું લીંબુ છે
અને સાસ, જો લીંબુ બીંબુ નીસવે છે. કાટાભાઈ
હા ઓલે
આમાં નિમક
લીંબુ નાખ્યું એમને? જો આને ઉપાડ્યું તો દોથા દાળે કેમ વાડીએ. હવે આવી ગયા મિત્રો અમે અમારા એક ભાઈબંધની વાડીએ.
આ ઝાડવું આડું આવે ત્યાં જ
બધા છે આ બધે એને
તો જાજુ નહીં હોય.
ભૂલાઈ ગયો હવે
હાલો જાવ બી
હમણે. અમાર સિટી છે ત્યાં, અમાર સિટી ભાઈએ નવું કામ ચાલુ કર્યું હે. જોવા જવું જો આ
મારી બોન દીવો આવે
આપણા ભાઈબંધે નવું કામ ચાલુ કર્યું છે ને એને. હા, હવે આપણે અહીંયા જઈ જોજો હમણાં. આ જો જો આ જો અમારે
તો કઈક આવે આવું કઈક આવે અમને આપો.
આ કોઈ દિન આ આ મારો જીગરી ભાઈબંધ છે. જો આ કોઈ દી કામ ન કરે, જો કેવો કામ કરે છે.
પેલા આવું મને શીખવાડો તો આવું શીખવાડ.
હાલો મિત્રો, હવે ધીમા ધીમા આવી ગયા છીએ આપણે નવા લોકેશનમાં. જુઓ તમે ઢણ જો
હા લે અહીંયા ઉગે તો સારું.
તો કઈ ગારો હોય, એવો ગારો નો હાલે.
હવે જાવીશું આગળ આગળ. મિત્રો, આ તો કાંઈક વિડિયા જેવા બનાવ્યા છે તમે વાત પૂછો.
એમ કીધું તું ગારો ઉડે ને તો ઉડાડ. ના ના તું પાડી એમ નતું કીધું, એમ કીધું તું. હા પછી ખબર નહીં કરે.
તો મિત્રો આપણે આવી ગયા છીએ નવા લોકેશન હવે જોઈ
એ હો,
બોલા બકરા, ઓલા બકરા વાળા ભાઈ વાહે વાહે જ આવે છે.
આજ આપણે વિડીયો બધા એમ બનાવ્યા છે જોરદાર.
આવી ગયો આપણો સ્વિમિંગ પુલ. જુઓ હે જો ને સ્વિમિંગ પુલ કેવો છે આપણો, એવું છે ને.
હા મસ્ત મસ્ત. હમ
તો પછી દો ટબ્બાની લોકેશન એ જોરદાર છે.
ડન ડન. દીદી બોલ.
જોઈ લ્યો મિત્રો, વાદળા પણ પાણીમાં દેખાય છે. જોઈ લો
આવું સરસ મજાનું લોકેશન છે ને આજ આપણું કન્ટેન્ટ છે એને અહીંયા જે ઉતારવાનું છે.
તળાવ ખાડ્યો એવું કઈ વાદળ
જોવા બધા વિચારે છે વિચારે છે કોણ ક્યાં ધૂપકો મારે.
આ કવડે નહીં ને એ બીક લાગે છે.
બાબુ
બાપુની દીકરી હાલ.
બાબુ સ્વિમિંગ પુલ. અને મારા જીવ નહીં હાલે.
લ્યો, હા, આવીને પથારી ફેરવી.
ના ના, મારે જો એક પડી સોના મન્ના મામી પડીકું દ્યો. પડીકું નહીં, પડીકાનો વિડીયો બનાવવાનો. ભાત દ્યો જાનુ. વધેલા ભાત હવે ખાય છે દૂસરી વાર.
જો ટબ્બાઈ ખાલી કરે બધું.
કાંદા ઓલે ઘડે.
ડબ્બામાં ખાવા માંડે. પછી એવો વિડીયો બની જશે.
આવું આવી બધી મોજ છે વિડીયોમાં.
કાના, આ કાના લાવો તો.
હવે
આ.
હવે જુઓ, આપણે વિડીયા બીડિયા બનાવવાનું કામકાજ પૂરું થઈ ગયું અને ટબ્બાઈ જો ભૂખ્યા થયા છે, પાછું ચાલુ કરી દીધું ખાવાનું. આમ જો એ
બધું બધું ખાવું પડે.
એટલે હવે આ આપણે આપણે અહીંયા વ્લોગને પૂરો કરવી. તો વ્લોગ જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જો હવે સુરત દાદાએ પણ શું કહેવાય એના ઓરડે જાય છે ને આવું બધું લોકેશન હતું.